વાહરે ગુજરાત સરકાર, તમે તો તમારી સરકારમાં અમુક એવા મંત્રીને બેસાડ્યા છે કે તેના દીકરાઓ કરોડોનું કૌભાંડ કરતા પકડાય છે. વાહ ગુજરાત સરકાર, તમે તો તમારી સરકારમાં અમુક એવા પોલીસની પણ ભરતી કરી છે કે જેના દીકરા નંબર પ્લેટની ગાડી સાથે પોલીસની ગાડીમાં દારૂ ભરીને જતા દેખાય, પરંતુ સામાન્ય જનતાને તો તમારા ઉપર શરમથી નીચું જોવું કે તમારી પ્રશંસા કરવી હવે તેમને પણ નથી સમજાઈ રહ્યું, કારણ કે આ તો સરકાર છે, સવાલ ઉઠાવે તો સામાન્ય જનતા જ જેલમાં જાય છે. શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. ગુજરાત સરકાર કે ગુજરાત સરકારની police વારંવાર એવું કહેતી હોય છે કે તે દારૂ પર પ્રતિબંધ બનાવે છે, તે દારૂના અડ્ડાઓ બંધ કરાવે છે, બહારથી અવર જવર થતી દારૂની હેરાફેરી પર પ્રતિબંધ લાગે છે, પરંતુ તેને કોણ અટકાવશે કે જ્યાં પોલીસના જ દીકરાઓ ગાડીમાં દારૂ લઈને જતા દેખાય. હા, પાટણના radhanpurમાં એક police નેમ પ્લેટ વાળી ગાડીમાંથી દારૂ મળી આવે છે અને આ નશાધૂત police પુત્ર ગાડી બાઇક સાથે ટકરાવવાનો પણ પ્રયત્ન કરે છે. સ્થાનિક લોકોને શંકા જાય છે, સ્થાનિક લોકો તેનો પીછો કરે છે, કારણ કે ગાડી રોંગ સાઈડ જઈ રહી હોય છે અને ગાડી police નેમ પ્લેટ વાળી હોય છે. સ્થાનિક લોકો તેનો વિડીયો પણ ઉતારે છે અને શંકા જતા જ આ યુવકને police સ્ટેશનમાં પણ હાજર કરે છે. police સ્ટેશનમાં જ્યારે હાજર થાય છે ત્યારે પ્રાથમિક તપાસમાં તેવું જાણવા મળે છે કે આ જે ગાડી ચલાવી રહ્યો હોય તે યુવકના પિતા mahesanaમાં police તરીકેની ફરજ બજાવી રહ્યા હોય છે. તમે આ વિડીયો પણ જોઈ શકો છો કે તે તેવી રીતે રોંગ સાઈડમાં ગાડી ચલાવી રહ્યો હોય.
એ જોજો. અલ્યા તારી.
ઓય, આ પડી જો. અડતો જ નહીં, આ દારૂની બોટલ પકડી જો.
તો આ હતો યુવક કે જે રોંગ સાઈડમાં ગાડી ચલાવી રહ્યો હોય છે, તે બાઇકને પણ ટક્કર મારવાનો પ્રયત્ન કરી રહ્યો છે, પરંતુ સદનસીબે બાઇક સવારને કોઈ ઈજા થતી નથી. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? police પુત્ર હોવાના કારણે તે બચી જશે કે તેના સાથે કાર્યવાહી કરવામાં આવશે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.